તો કાળઝાળ ગરમી વચ્ચે દીવના નાગવા બીચ પર પ્રવાસીઓનો જમાવડો જોવા મળી રહ્યો છે. કાળઝાળ ગરમીથી બચવા લોકો નાગવા બીચ પર પહોંચી રહ્યા છે. પાણીમાં ડૂબકીઓ લગાવી ગરમીથી રાહત મેળવી રહ્યા છે. તો મોટી સંખ્યામાં પ્રવાસીઓ નાગવા બીચ પર પહોંચ્યા છે. રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે. 40થી 45 ડિગ્રી સુધી તાપમાન નોંધાઈ રહ્યું છે. અનેક જગ્યાએ ઓરેન્જ એલર્ટ તો અનેક જગ્યાએ રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ત્યારે ગરમીથી રાહત મેળવવા માટે લોકો બીચનો સહારો લઈ રહ્યા છે. ગુજરાતના તમામ બીચ ઉપર અત્યારે મોટી સંખ્યામાં લોકો પહોંચી રહ્યા છે, પ્રવાસીઓ પહોંચી રહ્યા છે અને કાળઝાળ ગરમી વચ્ચે ઠંડક અનુભવી રહ્યા છે. દરિયામાં નાહીને મજા લઈ રહ્યા છે. વેકેશનનો પણ સમય છે, આ સાથે જ ગરમી પણ અસહ્ય પડી રહી છે. તેવામાં બીચ પર પ્રવાસીઓનો જમાવડો સૌથી વધારે જોવા મળી રહ્યો છે. આ દ્રશ્યો દીવના નાગવા બીચના, જ્યાં અત્યારે મોટી સંખ્યામાં પ્રવાસીઓ વેકેશનની મજા, આ સાથે જ ગરમીથી રાહત મેળવવા માટે પહોંચ્યા છે.